કહેવાય છે ને કે ચૂંટણીમાં સરપ્રાઇઝ ઘણું બધું હોય છે અને આ સરપ્રાઇઝ થયું. ગીતા પટેલે માગી ધાંગધ્રાની વિધાનસભાની ટિકિટ અને મળી ગઈ લોકસભાની ટિકિટ, અને એ પણ અમદાવાદ પૂર્વની. આ કોમ્બિનેશન, આ ગણિતને સમજવાની જરૂર છે. એ પહેલાં એક બે વાતો કહી દઈએ કે હાર્દિક પટેલ ચૂંટણી નથી લડવાના કોર્ટ મેટરના કારણે. આવી પરિસ્થિતિની વચ્ચે એક ચહેરો પાસમાંથી હોવો જોઈએ, તો એ ચહેરો ગીતા પટેલ. આ બિલકુલ સાચી વાત સમજાય. ગીતા પટેલ એટલા માટે, કારણ કે રેશમા પટેલની જ્યારે એક્ઝિટ થાય છે પાસમાંથી, ત્યારબાદ ગીતા પટેલ ફ્રન્ટ ફૂટ પર આવે છે અને પાસને ખાસ કરીને આપને યાદ હશે કે અનેક ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓએ થેલણ, વેલણ અને થાળી વગાડી હતી અને મહિલાઓને જાગૃત કરવાનું કામ, જેમાં હાર્દિકની સાથે સાથે ગીતા પટેલનો રોલ પણ એટલો જ મહત્વપૂર્ણ બની જાય છે. હાલાકી આ નવો ચહેરો છે, કોંગ્રેસ માટે મુશ્કેલી રહે છે કે નવા ચહેરાને કઈ રીતે એન્ટ્રી લેવડાવવી, કારણ કે હજુ સુધી ગીતા પટેલે કોંગ્રેસમાં સભ્ય બન્યા છે કે નથી બન્યા એ ખબર નથી. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસે મહિલા ચહેરો ગીતા પટેલને ઉતાર્યો છે અને આપને એ પણ યાદ આવે તો કોંગ્રેસે એકમાત્ર મહિલા ચહેરો અમદાવાદ પૂર્વમાંથી મેદાનમાં ઉતાર્યો છે. હાર્દિક લડી નથી શકતો, એના બદલેમાં ગીતા પટેલને અમદાવાદ પૂર્વથી ઉતારવામાં આવે છે. હવે આપ સમજી લો કે ભાજપમાંથી હવે કોણ હશે? એક જ ટિકિટ બાકી છે અને એ ચહેરો હશે સી કે પટેલ, કારણ કે ગીતા પટેલનું નામ ફાઇનલ થઈ ગયું છે તો સી કે પટેલ અહીંયા ફાઇનલ થઈ જશે. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસ પાસે શું ઉમેદવાર નહોતા અમદાવાદ પૂર્વમાં? અમદાવાદમાં લગભગ એક નામ ફાઇનલ થઈ ગયું હતું, એ હતું કોંગ્રેસના પ્રવક્તા હિમાંશુ પટેલનું. હિમાંશુ પટેલ ફાઇનલ થતા, પરંતુ આખરે હાર્દિકને ટિકિટ ન મળી અને એક પાસ ચહેરાને ઉતારવાની વાત જે ચાલી હતી એમાં આ એક ચહેરો ગીતા પટેલનો સામે આવી રહ્યો છે. હિમાંશુ પટેલ, રોહન ગુપ્તાના સ્થાને હવે ગીતા પટેલ મેદાનમાં ઉતરી રહ્યા છે. આવી પરિસ્થિતિની વચ્ચે ગીતા પટેલ માટે પણ એક મોટો ટાસ્ક, જે ભાજપની સેફ સીટ કહેવાય છે એવી સીટ પર ગીતા પટેલ માટે અનુભવ પણ મળશે અને આગામી સમયમાં પોતાની રાજનીતિ કારકિર્દીને કઈ રીતે લઈ જઈ શકાય એને પણ જોવાનું રહેશે. હાલાકી અમદાવાદ પૂર્વમાં અસંખ્ય પ્રમાણમાં પાટીદારો રહે છે. હવે આ પાટીદારો ગીતા પટેલને સાથ આપે છે કે નથી આપતા એ તો આવનારો સમય ચોક્કસ કહેશે, પરંતુ કોંગ્રેસે આ ચહેરાને ઉતારીને એક નવું જ ગેમ ખેલ્યું છે એ ચોક્કસ છે. દોસ્તો, આ પ્રકારના વિડીયોઝ જોવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.